બનાસકાંઠા ડીસા મામલતદાર કચેરી એક નવા અંદાજમાં તૈયાર થશે. ડીસા મામલતદાર કચેરી કેમ્પસના નવીનીકરણ માટે રાજ્ય સરકારે રૂપિયા 4.72 કરોડ મંજૂર કર્યા છે. આ નવું કેમ્પસ સુવિધાસભર અને આધુનિક ટેકનોલોજી સાથે તૈયાર કરાશે. કેચ the rain અભિયાન હેઠળ 12 ભૂગર્ભ કુવાઓની વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં વરસાદી પાણીનો સંગ્રહ અને ઉપયોગ સરળતાથી શક્ય બનશે. જ્યારે આ કેમ્પસમાં વૃક્ષોની નીચે બેસવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવશે, જેની સાથે જ આરામદાયક બગીચો પણ નાગરિકોને મળશે. આ બાજુ નવા કેમ્પસમાં વ્યવસ્થિત અને સુરક્ષિત પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવશે, જેમાં મહત્વપૂર્ણ જગ્યાઓ પર જવા માટે દિશા દર્શાવતી પોસ્ટ અને સ્ટ્રીટ લાઇટ્સ પણ લગાવવામાં આવશે. આ કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે અલગથી વિશિષ્ટ વ્યવસ્થા પણ આ કેમ્પસમાં તૈયાર કરાશે. આ સાથે સરકારી કામકાજ માટે એક આધુનિક અને હરિત માહોલ ઉપલબ્ધ થશે. આ કામગીરી માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા રાજ્ય સરકારનો ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી વતી આભાર પણ વ્યક્ત કર્યો છે. આ યોજના ડીસાની વિકાસ યાત્રામાં વધુ એક ઉમદા પગથિયું સાબિત થશે. તંત્રી શ્રી ભાવેશકુમાર ભટિયાની સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha, Deesa.